નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ બધાનું ફરીવાર આપણા નવા વિડીયોની અંદર. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે કપાસના પાકમાં નિંદામણને દૂર કરતી દવાઓ જે સારી સારી ટોપ પાંચ દવા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને આપણે આ વિડીયોમાં વાત કરીશું કે ખાલી લાંબા પાનના નિંદામણને દૂર કરતી દવા વિશે, ત્યારબાદ વાત કરીશું લાંબા અને પહોળા બંને નિંદામણને દૂર કરતી દવાઓ વિશે. અને મિત્રો, ત્યારબાદ જાણીશું આપણે કે આ દવાના છંટકાવ કરતી વખતે આપણે કઈ કઈ બાબતોનું, અમુક અમુક બાબતોનું આપણે ધ્યાન ખાસ રાખવાનું છે, તો જ આપણને તેનું રિઝલ્ટ જોવા મળશે. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા આવ્યા હોય તો લાલ બટન દબાવી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌથી પહેલાં જણાવી દઉં કે આ દવાઓ ફક્ત આપણે કપાસના પાકમાં જ ઉપયોગ કરવાની રહેશે, બીજા પાકમાં નહીં. કેમ કે મિત્રો, આપણે આ વિડીયોમાં એવી દવાઓ જાણશું જે ફક્ત ને ફક્ત આપણે કપાસમાં તેનો ઉપયોગ કરી શકીએ. તો સૌથી પહેલાં વાત કરીશું આપણે કે પહોળા પાનનું જે નિંદામણને દૂર કરતી દવા વિશે. તો મિત્રો, એ એના વાત કરીએ તો પહોળા પાનનું ખાલી જો તમારા પાકની, કપાસના પાકની અંદર પહોળા પાનનું નિંદામણ હોય તો એમાં તમે ગોદરેજ કંપનીનું જે હિટવીડ આવે છે, હિટવીડ, અને એક આવે છે હિટવીડ મેક્સ. તો મિત્રો, આપણે ખાલી અહીંયા હિટવીડની જ વાત કરવાની છે, હિટવીડ મેક્સની આપણે તમને છેલ્લે વાત કરીશું. તો બંને દવાઓ અલગ અલગ છે, તો એ ધ્યાન રાખજો. તો મિત્રો, જો તમારા પાકની અંદર પહોળા પાનનું નિંદામણ હોય તો તમે હિટવીડ ગોદરેજ કંપનીનું આવે છે તેનો તમે ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, હિટવીડની અંદર આપણને પાયરોથોબેક સોડિયમ દસ ટકા ઈસી ફોર્મ્યુલેશન નામનું જે કેમિકલ છે તે જોવા મળે છે. તો તેના પ્રમાણની વાત કરીએ તો ત્રણસો એમએલ એક એકરમાં બસો લીટર પાણી સાથે આપણે તેનો ફરજિયાત ઉપયોગ કરવાનો છે અને પંદરથી સોળ લીટરના પંપમાં આપણે બાવીસથી ચોવીસ ચોવીસ એમએલ જેટલું અથવા તો પચીસ એમએલ નાખી અને છંટકાવ કરવાનો રહેશે. જો મિત્રો તમે યોગ્ય પ્રમાણમાં દવાનો છંટકાવ નહીં કરો તો કપાસ પીળો પડવાના ચાન્સ રહેશે, એટલે એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે જ્યારે પણ આપણે દવાનો છંટકાવ કરીએ. તો મિત્રો, હવે જે બીજા નંબરના દવાની વાત કરીએ, ધાનુકા કંપનીનું જે ટર્ગા સુપર આવે છે તે ખાલી ને ખાલી લાંબા પાનના જ નિંદામણને દૂર કરે છે. તો મિત્રો, આની અંદર ક્યુઝાલાફોપ ઇથાઇલ પાંચ ટકા ઈસી કેમિકલ આવે છે. તો ખેડૂત મિત્રો, જે ધાનુકા કંપનીનું આપણને ટર્ગા સુપર આવે છે તેના પ્રમાણની વાત કરીએ તો ત્રણસો એમએલ એક એકરની અંદર આપણે ઉપયોગ કરવાનો છે બસો લીટર પાણી સાથે. પાણીની યોગ્ય માત્રા રાખવાની રહેશે જ્યારે પણ તમે છંટકાવ કરો ત્યારે. અને મિત્રો, એક લીટર પાણીમાં દોઢ એમએલ નાખવાનું રહેશે.
તો આ રીતે તેનું પ્રમાણ છે. હવે ત્રીજા નંબરના દવાની વાત કરીએ તો એ પણ લાંબા પાનના નિંદણને દૂર કરતી દવા છે, એ છે યુપીએલ કંપનીનું સેન્ચ્યુરન. મિત્રો, આની અંદર આપણને ક્લેથોડિયમ પચીસ ટકા ડબલ્યુ ડબલ્યુ બસો ચાલીસ ઈસી કેમિકલ જોવા મળે છે. હવે આ દવાના પ્રમાણની આપણે વાત કરીએ તો ચારસો એમએલ એક એકરમાં અને બસો લીટર પાણી સાથે તેને આપવાનું છે. જો તમારો પંપ પંદર લીટરનો હોય તો તેમાં ત્રીસ એમએલ નાખવાનું રહેશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું કપાસની અંદર બંને પ્રકારના એટલે કે તમામ પ્રકારના નિંદામણને દૂર કરતી દવા વિશે. તો વિડીયોને અંત સુધી જોજો અને આપણો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, બંને પ્રકારના નિંદામણને આપણે દૂર કરવું હોય તો આપણે કઈ દવાનો ઉપયોગ કરીએ એ પણ જાણી લઈએ કપાસની અંદર. તો સૌથી પહેલાં આપણે પહેલી દવાની વાત કરીએ જે બંને પ્રકારના નિંદામણને દૂર કરે છે કપાસની અંદર, તો એ છે ખેડૂત મિત્રો ગોદરેજ કંપનીનું જે હિટવીડ મેક્સ આવે છે. જે મેં તમને પહેલાં શરૂઆતમાં વાત કરી હતી કે હિટવીડ અને હિટવીડ મેક્સ બંને અલગ અલગ દવાઓ છે અને બંનેના કામ પણ અલગ છે. તો હવે આપણે વાત કરીશું હિટવીડ મેક્સની. તો ખેડૂત મિત્રો, આ છે તે તમામ જે લાંબા પાન અને ગોળ પાનનું નિંદામણને કપાસની અંદર દૂર કરે છે. અને મિત્રો, એના આપણે કેમિકલની વાત કરીએ તો એની અંદર એક બે પ્રકારના કેમિકલ આવે, એક પાયરોથોબેક સોડિયમ છ ટકા આવે અને ક્યુઝાલાફોપ ઇથાઇલ ચાર ટકા એમઈસી કેમિકલ આવે છે. જે મિત્રો એક આપણે કેમિકલ આવે છે તે ખાલી હિટવીડમાં હતું એ આવે છે અને બીજું કેમિકલ છે તે આપણે ટર્ગા સુપરમાં જે કેમિકલ આવે કોન્ટેન્ટ, એ જ કેમિકલ બંને કેમિકલને મિક્સ કરી અને ગોદરેજ કંપનીવાળા હિટવીડ મેક્સની અંદર આપે છે. તો મિત્રો, હિટવીડ મેક્સનો છંટકાવ કરવાથી આપણા પાકમાં બંને પ્રકારના નિંદામણ દૂર થઈ જશે. હવે તેના પ્રમાણની વાત કરીએ તો ચારસો એમએલ એક એકરમાં ઉપયોગ કરવાનો રહેશે. આપણે બસો લીટર પાણી સાથે પંદર લીટરનો પંપ હોય તો તેમાં ત્રીસ એમએલ નાખી અને આપણે છંટકાવ કરવાનો રહેશે. હવે ખેડૂત મિત્રો, જે બીજી દવાની વાત કરીએ કે બંને પ્રકારના નિંદામણને દૂર કરે કપાસની અંદર, તો એ જે આપણે હિટવીડ મેક્સમાં જે કેમિકલ કન્ટેન્ટ આવે છે એ જ કેમિકલ કન્ટેન્ટ બાયર કંપનીનું ઘાસા કરીને દવા આવે છે તેની અંદર આપે છે. તો તમે આ દવા આ બેમાંથી કોઈ પણ એક દવાનો છંટકાવ કરી શકો છો, હિટવીડ મેક્સ અથવા તો ઘાસા. આ બંને દવાઓ પહોળા અને લાંબા પાનના નિંદામણને કપાસમાં દૂર કરે છે. હિટવીડ મેક્સ અને ઘાસા બંને એક જ દવા છે, ખાલી કંપનીઓ જ અલગ છે. તો તમે આ બંનેમાંથી કોઈ પણને એક સારી અને સસ્તી પડે તે લઈ અને કપાસમાં છંટકાવ કરી શકો છો. તો મિત્રો, હવે વાત કરીએ જે મહત્ત્વની વાત છે તે કે દવાનો છંટકાવ કરતી વખતે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈશે જેનાથી આપણને સારું અને સચોટ રિઝલ્ટ જોવા મળે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આપણા કપાસના પાકમાં જે ભેજ, જમીનમાં ભેજ હોવો જોઈએ તો જ દવાનો છંટકાવ કરવો, જેથી સારું રિઝલ્ટ મળે. ત્યાર પછી મિત્રો, નિંદામણ ચારથી પાંચ પાનનું હોવું જોઈએ.
અને કપાસની હાઇટ આપણી એકથી દો બે ફૂટની અંદર હોય ત્યારે તમે આ દવાનો છંટકાવ કરી શકો. દવાનું જો મિત્રો આપણે યોગ્ય પ્રમાણ નાખી તો જ આપણને રિઝલ્ટ મળશે અને આપણે દવા સાથે એક એકરમાં યોગ્ય પ્રમાણમાં જ પાણી ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, જો તમે આ યોગ્ય પ્રમાણ અને પાણીનો તમે ઘટાડો અથવા તો વધારો કરશો તો કપાસમાં તેની આડઅસર પણ જોવા મળશે. તો આની તમારે ખાસ કાળજી લેવાની છે. તો બસ ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આશા રાખું છું કે આપણી મહેનત ગમી હશે અને આપણો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, તમારા ખેડૂત મિત્રોને શેર કરી દો. આવા જ નવા ખેતીના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાલ બટન દબાવીને. ચાલો મિત્રો, મળીશું નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન. તમારો ખૂબ ખૂબ આભાર.